વડલી ચોકડી પાસેથી ચોરીની બે મોટરસાયકલ સાથે એક ઇસમને ઝડપી ચોરીના કુલ બે ગુનાનો ભેદ ઉકેલતી મહુવા ટાઉન પોલીસ ટીમ. મહુવા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એચજી ભરવાડ સાહેબ તથા સર્વેલન્સ ટીમના માણસો મહુવા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મહુવા વડલી ચોકડી પાસે રોડ ઉપર એક ઇસમ શંકાસ્પદ કાળા કલરની પ્લેટિના બાઇક લઈને ઊભો હોય, જેથી તેની પાસે રહેલ મોટરસાયકલના આધાર પુરાવા માંગતા પોતે ફર્યું ફર્યું બોલવા લાગેલ અને પોતાની પાસે કોઈ આધાર પુરાવા ન હોવાનું જણાવતા, જેથી ઈસમે પોતાની પાસેની મોટરસાયકલ બાબતે પૂછતા પોતે મહુવા કુબેરબાગ ડોક્ટર ભટુર ભૂતના દવાખાના પાસેથી આ મોટરસાયકલની ચોરી કરી મેળવેલાનું જણાવતો હોય, જેથી આ મોટરસાયકલ બાબતે મહુવા ટાઉન પોલીસ સ્ટેશન ખરાઈ કરતા મહુવા પોલીસ મથકમાં ગુનો દાખલ થયેલ હતો. તેમજ ઈસમને વધુ પૂછપરછ કરતા પોતે જણાવતો હોય છે કે આજથી થોડા દિવસ અગાઉ મેં અલગ અલગ જગ્યાએથી કુલ બે મોટરસાયકલની ચોરી કરેલ હોવાની કબૂલાત આપતા અશોકભાઈ તીખાભાઈ પરમાર રહે ભાદ્રોડ, તાલુકો મહુવાની અટકાયત કરી હતી. આ અંગે આજે બપોરે 1 કલાકે જાણવા મળતી વિગતો મુજબ આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એચજી ભરવાડ સાહેબ તથા ભદ્રેશભાઈ પંડ્યા તેમજ ભગતભાઈ હાર્દિકભાઈ જાની, જગદીશભાઈ ગમારા, અનોપસિંહ જાડેજા સહિતના જોડાયા હતા. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર ન્યૂઝ.